પ્રદાન પ્રતિબળ અને પ્રતાન વિકૃતિ વચ્ચેનો સંબંધ. પ્રતાન વિકૃતિ અને પ્રતાન પ્રતિબળ વચ્ચેનો સંબંધ છે એને જાણવા માટે બાહ્ય બળની મદદથી તારને ખેંચવામાં આવે છે. તારને બાહ્ય બળની મદદથી ખેંચવામાં આવે છે. જુદા જુદા પ્રતિબળ માટે વિકૃતિનું મૂલ્ય મેળવવામાં આવે છે. પ્રતિબળ અને વિકૃતિ વચ્ચેના સંબંધનો અભ્યાસ પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિનો આલેખ દોરીને કરી શકાય છે. આમ પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિનો આલેખ અહીંયા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે છે. અહીં જે એ બિંદુ છે, એ વખતે વિકૃતિ જે છે એ 1% કરતા પણ ઓછી છે. આમ 1% કરતા ઓછી વિકૃતિ માટે આપણને OA વક્ર મળે. આ જે OA છે એ દર્શાવે છે કે પ્રતિબળ જે છે એ વિકૃતિના સમપ્રમાણમાં છે, પણ એ બિંદુ પછી પ્રતિબળ એ વિકૃતિના સમપ્રમાણમાં રહેતું નથી. આથી એ બિંદુને સમપ્રમાણતા ની હદ કહેવામાં આવે છે, કારણ કે એ બિંદુ પછી પ્રતિબળ એ વિકૃતિના સમપ્રમાણમાં હોતું નથી. આથી અહીંયા એ બિંદુને આપણે સમપ્રમાણતા હદ તરીકે દર્શાવેલ છે. હવે જ્યારે આપણે એ થી બી તરફ જઈએ છીએ તો આ રીતે જો વળી જાય છે, જે દર્શાવે છે કે એ થી બી તરફ જતા પ્રતિબળ એ વિકૃતિના સમપ્રમાણમાં હોતું નથી. ઓ થી બી વચ્ચે ગમે તે બિંદુ પાસેથી જો વિરૂપક બળ દૂર કરવામાં આવે તો પદાર્થ છે એ પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે છે.
એ થી બી જતા બળ દૂર કરવામાં આવે તો પદાર્થ પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. આમ બી બિંદુ સુધી પદાર્થ જે છે એ સ્થિતિસ્થાપકતા નો ગુણધર્મ જાળવી રાખે છે. આમ બિંદુ બી જે છે તેને સ્થિતિસ્થાપકતાની હદ કહેવામાં આવે છે, કારણ કે બિંદુ બી પછી એ સ્થિતિસ્થાપકતા જાળવી રાખતો નથી. હવે બી થી સી ની વાત કરીએ. આ અહીંયા જે છે બી થી સી, અહીંયા બી ને સ્થિતિસ્થાપકતાની હદ વડે દર્શાવેલ છે. બી થી સી છે એકદમ નાનો છે વક્ર, એટલે કે પ્રતિબળ જે છે એમાં થોડોક જ ફેરફાર થશે તો પણ વિકૃતિ વધારે વધી ગઈ, કારણ કે આ નાનો, આ વધારે ફેરફાર છે, આ ઓછો ફેરફાર છે. આમ પ્રતિબળમાં સહેજ પણ ફેરફાર થશે તો વિકૃતિ વધી જાય છે. એટલે કે બી થી સી તરફ જતા વિકૃતિમાં ઝડપથી વધારો થાય છે. આમ વિકૃતિમાં ઝડપથી વધારો થાય છે, એને કારણે જો પદાર્થ પરથી બળ પાછું લઈ લેવામાં આવે, એટલે કે બળ દૂર કરવામાં આવે, તો પદાર્થ આ જે તૂટક રેખા દર્શાવેલી છે એ રીતે એ દિશામાં પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. આમ અહીંયા ઘડી વિકૃતિ તો રહી જ જાય છે પદાર્થની અંદર. અહીંયા વિકૃતિનું મૂલ્ય તો મળી ગયું આપણને, જે દર્શાવે છે કે બી થી સી તરફ જતા પદાર્થ પર લાગતું બળ દૂર કરતા પદાર્થ મૂળ સ્થિતિમાં પાછો ફરે તો પણ તેમાં ત્રુટિ એટલે કે કોઈ ખામી રહી જાય છે. પદાર્થ પોતા પહેલા જે મૂળ સ્થિતિમાં હતો એવો ને એવો બની શકતો નથી. હવે સી બિંદુ પછી વધારે વિરૂપક બળ લગાડવામાં આવે તો વિકૃતિની અંદર આકૃતિમાં દર્શાવ્યા અનુસાર ઝડપથી આ રીતે વધારો થઈ જાય છે. સી બિંદુ પરથી વિકૃતિમાં ઝડપથી વધારો થઈ જાય છે અને એને કારણે એ વખતે પદાર્થના જે સમતલો હોય છે, આ રીતે કોઈ એક પદાર્થ હોય તો એના સમતલો એકબીજા પર સરકવા લાગે છે, જેને પ્લાસ્ટિક વિરૂપણ કહેવામાં આવે છે. જ્યારે સમતલો એકબીજા પર સરકે છે ત્યારે તેને પ્લાસ્ટિક વિરૂપણ કહેવામાં આવે છે. અને જ્યારે સી બિંદુથી આપણે પહેલા પાછા ફરતા હતા એને કાયમી સ્થાપન એટલે કે કાયમી એમાં ત્રુટિ રહી જાય છે.
પ્લાસ્ટિક વિરૂપણ બાદ એક સમય એવો આવે છે કે આપણે તારને ખેંચ્યા જ કર્યો, ખેંચ્યા જ કર્યો, ખેંચ્યા જ કર્યો, તો એક વખત આવશે કે તાર જે છે એ તૂટી જશે. આમ વિરૂપક બળ વધારે ને વધારે આપવામાં આવે, એટલે કે બળ આને આપ્યા જ કરીએ, આપ્યા જ કરીએ, તો બિંદુ ડી પાસે તે પદાર્થ અથવા તો તે તાર છે એ તૂટી જશે અને એ પદાર્થ જે છે એ તૂટી જતો હોવાથી ડી બિંદુને ફ્રેક્ચર પોઈન્ટ તરીકે ઓળખવામાં આવે છે. આ બિંદુને અનુરૂપ જે પ્રતિબળ લાગે છે તેને બ્રેકિંગ પ્રતિબળ કહેવામાં આવે છે, કારણ કે એ પ્રતિબળ વડે એ તૂટી ગયું. સ્થિતિસ્થાપક હદ બી અને અહીંયા જે સ્થિતિસ્થાપકતાની હદ બી છે એ અને ડી વચ્ચે જો ખૂબ જ મોટું પ્લાસ્ટિક વિરૂપણ હોય, એટલે કે આ બંને વચ્ચેનું અંતર આ રીતે ખૂબ જ વધારે હશે, તો તેને તન્ય કહેવામાં આવે છે. જેનું પ્લાસ્ટિક વિરૂપણ વધારે તેને કહેવાય તન્ય, અને જેનું પ્લાસ્ટિક વિરૂપણ ઓછું હશે, ઓછું એટલે ક્યારે ઓછું હોય? જ્યારે તરત તૂટી જતો હોય, તો તે પદાર્થને બટકણો પદાર્થ કહેવામાં આવે છે, કે જે બી બિંદુ એની સ્થિતિસ્થાપકતાની હદ પછી લગભગ તરત જ તૂટી જાય છે. આમ ઓ થી એ સુધીમાં પદાર્થની જે વિકૃતિ પ્રતિબળ છે એ વિકૃતિના સમપ્રમાણમાં હોય છે. બિંદુ બી સુધી એ તારને ખેંચવામાં આવે અને ફરી પાછું જો એ બળને લઈ લેવામાં આવે તો બી પછી બી સુધી એ જે તાર છે પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. સી બિંદુ સુધી એને ખેંચવામાં આવે અને પછી એને જો પોતાની મૂળ સ્થિતિમાં પાછો લાવવામાં આવે તો તે પોતાની મૂળ સ્થિતિમાં પાછો આવી શકતો નથી, તેમાં હંમેશા માટે ત્રુટી રહી જાય છે. અને સી બિંદુ પછી પણ જો તારને ખેંચવામાં આવ્યા કરે તો એક વખત એવો આવશે કે જ્યારે તાર તૂટી જશે, જેને બિંદુ ડી કહેવામાં આવે છે, ફ્રેક્ચર પોઈન્ટ. પણ અમુક પદાર્થો એવા પણ હોય છે કે જેમાં આપણે લંબાઈમાં અનેક ગણો વધારો કરીએ છતાં પણ તે પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. જેમ કે રબર છે, વલ્કેનાઇઝ રબર છે, તો એની અંદર તમે ગમે તેટલો એને ખેંચો તો પણ એ પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. એની માટે આપણે પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિનો આલેખ હવે જોઈએ. આકૃતિમાં એક પ્રકારના વલ્કેનાઇઝ રબરનો આલેખ દર્શાવેલો છે. આ જે પ્રતિબળ વિરુદ્ધ વિકૃતિનો જે આલેખ છે, અહીંયા 700% સુધી વિકૃતિ આવી શકે છે. જે પદાર્થમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વિકૃતિ પેદા કરી શકાય અથવા તો ઉત્પન્ન કરી શકાય તેવા પદાર્થને ઇલાસ્ટોમર કહે છે. આપણા શરીરની અંદર જે ધમની, મહાધમની છે એ ઇલાસ્ટોમરનું ઉદાહરણ છે. આ આલેખ જે છે એની બે અગત્યની બાબત એ છે કે અહીં જે પ્રતિબળ છે એ વિકૃતિના સમપ્રમાણમાં નથી. પ્રતિબળ એ વિકૃતિના સમપ્રમાણમાં હોતું નથી. બીજું, વિરૂપક બળ દૂર કરતા પદાર્થ પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. જેમ કે અહીંયા ઘડી આપણે મૂળ સ્થિતિમાં આ રીતે વિરૂપક બળ લગાવ્યું તો પ્રતિબળ અને વિકૃતિનો વિરુદ્ધનો આલેખ આપણને આ મળ્યો. હવે જો અહીંયા આ પદાર્થથી એના પર પ્રતિબળ દૂર કરતા, જો એનું પ્રતિબળ દૂર કરવામાં આવે તો જે માર્ગે આવ્યો તો એના એ માર્ગે અહીંથી અમે પાછો નથી ફરતો, પણ આ જે તૂટક રેખા વડે અહીંયા માર્ગ જે દર્શાવેલો છે આ માર્ગે પદાર્થ પાછો ફરીને છેલ્લે તો પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી લે છે. આમ પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરવા વખતે જ્યારે પાછું ફરે છે ત્યારે પદાર્થ વડે થતું જે કાર્ય છે એ તેમાં વિરૂપણ ઉત્પન્ન કરતી વખતે વિરૂપક વડે થયેલું જે કાર્ય છે એના કરતા ઓછું હોય છે. આનો અર્થ એ છે કે પદાર્થમાં અમુક ઉર્જા પદાર્થ જે છે એ શોષે છે, એટલે કે ઉર્જાનું શોષણ કરી લે છે. કારણ કે આ માર્ગે આવ્યો તો ત્યારે જે કાર્ય થયું એના કરતા આ માર્ગે પાછો ફર્યો ત્યારે એનું કાર્ય ઓછું છે. આથી તે ઉર્જા શોષી લે છે અને આ જે ઉર્જા છે આ ઉર્જા ઉષ્મા ઉર્જા સ્વરૂપે વિખેરણ પામે છે. આ ઘટનાને સ્થિતિસ્થાપક હિસ્ટેરિસિસ કહેવામાં આવે છે. સ્થિતિસ્થાપક હિસ્ટેરિસિસનો ઉપયોગ શોક એબ્ઝોર્બર માં થાય છે. જો વલ્કેનાઇઝ રબરનું સ્તર કંપન પામતા તંત્ર અને આધાર વચ્ચે મૂકવામાં આવે તો દરેક કંપન દરમિયાન રબરનું સ્તર સંકોચન પામે છે અને વિસ્તરે છે. એટલે કે એ રબરને આ રીતે ખેંચવામાં આવે અને ફરી પાછું એનું સંકોચન કરવામાં આવે. એ રીતના કંપન પામતું કોઈ તંત્ર હોય, તંત્રની વચ્ચે મૂકવામાં આવે તો એક વખત ખેંચાણ ઉદ્ભવે, એક વખત એને સંકોચે, તો એવું ચાલ્યા કરે તો કંપન ઉર્જાનો થોડો ભાગ આધાર સુધી પહોંચે છે અને કંપનની અસર ઘટી જશે. એટલે કે કંપન ઉર્જાનો થોડોક જ ભાગ જે એને અહીંથી આમ લઈ જાય છે અને ફરી પાછું સંકોચે, એનો થોડોક જ ભાગ રબર સુધી પહોંચવા દેશે, બાકી આને કારણે જે કંપન છે એની અસર ઘટી જશે અને રબર તો પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી લેશે, પણ એ માટે એને કરવું પડતું જે કાર્ય છે એ ઓછું હશે પહેલા કરતા.